મુન્દ્રાના ચકચારી કેસમાં સૈયદ કાદર્શા બાવા સાડાઉં નિર્દોષ જાહેર, કોર્ટમાં કેસ પુરાવ કરવાના પોલીસ નિષ્ફળ. વધુ એક કહેવાતા ખોટો કેસમાં સૈયદ કાદર્શા બાવા સાડાઉવાળાને નિર્દોષ જાહેર કરતી ભુજ સેશન કોર્ટ. આ કેસની વિગત એવી હતી કે મુન્દ્રા મરીનમાં બે હજાર ચોવીસમાં કાદર્શા બાવા વિરુદ્ધ ત્રણસો છોતેર મહિલાને ગર્ભવતી કરી નાખી, તેની સાથે લગ્ન ન કરી છેતરપિંડી કરી, તેમાં જે રિપોર્ટ આવ્યો એ બીજા માણસનો રિપોર્ટ મેચ થયો હતો અને કાદર્શા બાવા સૈયદનો રિપોર્ટ નીલ આવ્યો હતો. અને છોકરીએ પણ જુબાનીમાં કીધેલ કે કાદર્શા બાવાનું નામ પોલીસ તરફથી જબરજસ્તી મારી પાસે લખાવેલ છે, જેથી મરીનના પીએસઆઈ જાડેજા સાહેબને જજ સાહેબે ઝાટકાણી કાઢી હતી. ત્યારે વારંવાર કાદર્શા બાવા વિરુદ્ધ પોલીસ ખોટો કેસ કરી નાખે છે, જ્યારે કોઈ પણ કેસમાં પોલીસ કાદર્શા બાવા વિરુદ્ધ ક્યારે પણ એક પણ સાચો કેસમાં પુરાવો નથી રજૂ કરી શકી, એવી જેવી ધારદાર દલીલ કાદરશાના વકીલ હારિસ ગઢવીએ કરી હતી અને આ કેસ માત્ર ને માત્ર કાદર્શા બાવાને બદનામ કરવા માટે કરેલ હતો એવું જણાવ્યું હતું. બાબા સાહેબ માટે આ એક મોટી તોહમત હતી જે દૂર થઈ ગઈ. આથી મુસ્લિમ સમાજના લોકોને યુવાનોમાં ખુશી છવાઈ ગઈ હતી. આ ખુશીના મોકા પર મોહસિન હિંગોરજા, સૈયદ આદિલ શાહ, સૈયદ અહમદ શાહ, સૈયદ આરિફ શાહ, સૈયદ સાજન શાહ, સૈયદ અબ્દુલ શાહ, ફકીર મોહમ્મદ સોઢા, સિકંદર સમેજા, ઇરફાન હાલેપોત્રા, સૈયદ ગુલામ શાહ બાવા, ઇરફાન કાનિયા, સૈયદ જુબેર શાહ, કાંતિભાઈ સહિત યુવાનો આગેવાનોએ હાજર રહી અને બાબા સાહેબની હોંસલા અફઝાઈ કરી હતી. મુસ્લિમ સમાજ માટે સામાજિક કામ કરતા યુવાનોને પોલીસ અનેક ખોટા કેસોમાં ફસાવેલા છે, જેની વધુ એક પુરાવો આ કેસમાં જોવા મળ્યો હતો. Bureau report, Veer News Live, હરમેશ સત્યની સાથે.
નામ છે આપનું?
મારું નામ સૈયદ કાદર શાહ મોહમ્મદ શાહ, સાડાઉં ગામ મારું.
ઓકે, આજે કયો અ, કોર્ટમાં કયો કેસ હતો અને વિગત થોડી આપશો?
અ, આ કેસની વિગત એવી છે કે બે હજાર ચોવીસમાં મારા વિરુદ્ધ મુન્દ્રા મરીનમાં એક કેસ નોંધાયેલો.
જી.
જોકે કેસ તો નહીં કહું, મારો સ્વાભિમાન હર્ટ થયેલો અને મારા સમગ્ર મારા ગામને અને કચ્છને એક વિશ્વાસ હતો કે આ જે વસ્તુ છે એ ખોટી છે. જે આજે આ ભુજ કોર્ટમાં જજ સાહેબે જે મારા ઉપર એક લાંછન સમાજ હતો, એક દાગ લાગ્યો હતો, તો આજે મારી જે ખામોશી હતી, હું ન્યાયતંત્રમાં વિશ્વાસ રાખવાવાળો માણસ છું, ભારત તંત્રના ન્યાયતંત્રમાં વિશ્વાસ રાખવાવાળો માણસ છું, તો આજે મને ઉપરવાળા ઉપર વિશ્વાસ હતો કે આજે ભુજ સેશન કોર્ટમાં જજ સાહેબે મને નિર્દોષ મુક્ત કર્યો છે.
તો એ શેનો કેસ હતો?
કેસની વિગત એવી હતી કે એક છોકરી જે એફઆઈઆર કરાવી હતી એમાં ત્રણ વ્યક્તિના નામ હતા. એમાંથી ત્રણ વ્યક્તિઓમાંથી ખાસ ધરપકડ ખાલી મારી જ થઈ હતી. ઓલા બે વ્યક્તિની પહેલાંથી જ પોલીસે નિર્દોષ જાહેર કરી દીધા હતા પોલીસે કે ભાઈ તમે છૂટા. ત્રણ નામમાંથી પોલીસે ખાલી મારી ધરપકડ કરી હતી અને એમાં પછી જે ડીએનએ રિપોર્ટ આવ્યો એની જો વાટ જોઈને બેઠો હતો, તો માલિકની મહેરબાનીથી, મા બાપની દુઆથી અને જે સાચો હતો એ ડીએનએ રિપોર્ટ આવ્યો અને જે ડીએનએ રિપોર્ટ આવ્યો એ અન્ય વ્યક્તિનો મેચ થયો.
બરાબર. તો કેટલી તમે સજા ભોગવી એના માટે? તમે કેટલી વાર અંદર રહ્યા?
એના માટે હું બાવન દિવસ જેલમાં હતો, બે મહિના આસપાસ.
અને આજે જજ સાહેબે તમને નિર્દોષ જાહેર કર્યા છે.
આજે જજ સાહેબે નિર્દોષ જાહેર કર્યો અને પોલીસને પણ જજ સાહેબે કીધું પોલીસને કે આરોપી જે છે એ બારે ઘૂમે ફરે છે અને તમે નિર્દોષ માણસને લાયા છો.
હમ
આજે જજ સાહેબે મુન્દ્રા મરીનના પીએસઆઈને કીધું.
ખૂબ સરસ. ઇનફ. કોણ હતા?
આજે આ મારા કેસમાં મારા તરફથી જે વકીલ હતા આર એસભાઈ ગઢવી, આર એસ ગઢવી વકીલ હતા અને એમને ધારદાર દલીલ કરી અને જે સત્ય હતું એને ઉજાગર કર્યું.
સરસ.